નમસ્કાર દર્શક મિત્રો, the BEALERT ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર. ઓરવાડા ખાતે બાબા રામદેવજી ભગવાનના નેજા મહોત્સવનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. ગોધરા તાલુકાના ઓરવાડા ખાતે પ્રાચીન દેવસ્થાન મહાસતી જસમા માંગ મંદિર, બાબા રામદેવજી ભગવાન મંદિર, શ્રી ગુરુ શિવાનંદજી આશ્રમ, તળાવ બેટ, ઓરવાડા ખાતે બાબા રામદેવજી ભગવાનના નેજા મહોત્સવ તારીખ બાર તેમજ તારીખ તેરના રોજ ભવ્ય કાર્યક્રમ યોજાયો, જેમાં વર્ષોની પરંપરા મુજબ ભક્તો માનતા પ્રમાણે બાબાના નેજા લઈને શ્રદ્ધા અને આસ્થા સાથે મંદિર ખાતે આવીને પરિક્રમા કરી નેજા પણ કરે છે. આ પ્રસંગે સંતવાણી માંગ પંચમહાલ, દાહોદ વગેરેના કલાકારો મિત્રો દ્વારા સુંદર સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું. ભક્તો માટે ભોજન ભંડારો અને મહાપ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી. હજારોની સંખ્યામાં ભક્તોએ આશ્રમ મંદિરના દર્શન કર્યા હતા. આશ્રમના શ્રી પરમ પૂજ્ય એકસો આઠ મહંત શ્રી કલ્યાણદાસ બાપુ દ્વારા આશ્રમ મંદિરના બાંધકામ તેમજ સેવા પ્રવૃત્તિઓ વિશે ભક્તોને આશીર્વચન આપ્યા હતા. ઉપરાંત મોટી સંખ્યામાં સાધુ સંતોની હાજરી રહી હતી. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા આશ્રમ ટ્રસ્ટના સેવકો દ્વારા ખૂબ જ મહેનત કરી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ પ્રસંગે ગોધરા તાલુકા પોલીસ સ્ટેશનનો ખૂબ જ મહત્વપૂર્ણ સહયોગ રહ્યો હતો.
બંને હાથ ઊંચા કરી દો એકવાર. આ જેટલા લાઈનમાં ઉભા એ બધા હાથ ઊંચા કરી દો એકવાર. બાપુના ચરણોમાં જવું છે એટલે. હા, અને બંને હાથ ઊંચા કરીને બંને છૂટા કરો. જોરદાર તાળીના ગડગડાટથી વધાવી લો. ભલે ભલે ભલે. હા બાપુ, હા. અહીંયા.
એ હુકમ કરો તો ભાગી જાતરાયું જાય મારો હેલો. હેલો સોની દાગણું દાલારાય, એ હેલો સોની દાગણું દાલારાય.